ફ્રેન્ડ્સ, લીલા ચણાની તો તમે ઘણી મસાલેદાર વાનગી ખાધી હશે, પણ આ શિયાળો જાય તે પહેલાં પોપટા એટલે કે લીલા ચણાની આ સ્વીટ એકવાર જરૂર બનાવી લેજો. તો popata ni puranpoli બનાવવા માટે એક વાટકી લીલા ચણાને મેં અહીં ઝીણા ક્રશ કર્યા છે. જો જરૂર પડે તો તેમાં 2 ચમચી પાણી પણ ઉમેરી શકાય છે. તો પોણી વાટકી લીલા ચણાના ક્રશની સામે મેં અડધી વાટકી કરતાં સહેજ ઓછી એવી ખાંડ લીધી છે. ખાંડ તમે તમારા સ્વાદ મુજબ વધારે કે ઓછી કરી શકો છો. કઢાઈમાં ચણાનો માવો, ખાંડ અને બાઇન્ડિંગ માટે 1 ચમચી ચણાનો લોટ લીધો છે. ખાંડ બરાબર ઓગળે એટલે 1 ચમચી ઘી મૂકી અને તેને હલાવી લેવું, જેથી પૂરણ ડ્રાય ના થઈ જાય. ફ્રેન્ડ્સ, પૂરણ બન્યાની નિશાની છે કે તેમાં તાવેથો ઊભો રહે અને પડી ન જાય. તો પૂરણ તાવેથો ઊભો રહે અને પડી ન જાય તેટલું ઘટ બનાવી લેવું. ત્યારબાદ મેં તેમાં અહીં 2 કાજુ અને એલચીનો ભૂકો મિક્સ કર્યો છે તથા 2 ચમચી સૂકા કોપરાનું છીણ ઉમેર્યું છે. તમે લીલા કોપરાનું છીણ પણ તેમાં ઉમેરી શકો છો. બધું સારી રીતે મિક્સ કરી લેવું અને હલાવી લેવું. પુરણપોળી માટેના લોટ બાંધવા માટે મેં અહીં 1 વાટકી ઘઉંના લોટમાં 2 ચમચી તેલનું મોણ નાખી અને પરોઠા કરતાં સહેજ ઢીલો લોટ બાંધ્યો છે. આ લોટ બહુ ઢીલો કે બહુ કઠણ નહીં બાંધવાનો. ત્યાર પછી તેને આલુ પરોઠાની જેમ પૂરી વણી અને તેમાં પૂરણ ભરવું અને નાની નાની પૂરણપોળી વણી લેવી. તેને બંને બાજુ સરખું ઘી લગાવી અને કડક શેકી લેવી. ફ્રેન્ડ્સ, પૂરણપોળી થોડી કડક અને ક્રિસ્પી હોય તો ખૂબ જ સરસ લાગે છે. પૂરણપોળી ઉપરથી ઘી લગાવીને બધાએ ખાધું જ હશે. તો ફ્રેન્ડ્સ, આ લીલા ચણાની પૂરણપોળી ઉપર પણ એ જ રીતે વ્યવસ્થિત રીતે ઘી લગાવીને ખાજો, તમને ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે. અને આ એવી વાનગી છે કે નાના મોટા બધાને પણ ભાવશે. જે લોકો સ્વીટ ખાતા હોય છે અને જેમને સ્વીટ ભાવતી હોય છે તેમને આ નવી રીતની પૂરણપોળી જરૂર ભાવશે. અને આ વાનગી બનાવવામાં જેટલી સરળ છે તો ખાવામાં એટલી જ સરસ લાગે છે. અને મને આશા છે કે તમે એક વખત બનાવશો તો પૂરી ખાતરી સાથે તમે બીજી કે ત્રીજી વખત તેને જરૂર બનાવશો. તો ફ્રેન્ડ્સ, જોજો શિયાળો જવા ના દેતા અને ચણા જતા રીતે પહેલાં તેને આવી રીતના પૂરણપોળી બનાવીને એક વખત જરૂર ખાજો. ફ્રેન્ડ્સ, બધાને ભાવી જશે અને તમે વારંવાર બનાવશો. તો આની રીત પણ તમે નોંધી લેજો. અને ફ્રેન્ડ્સ, તમને ગમ્યું હોય તો મારી વાનગીને શેર કરજો, લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે તેની શેર જરૂર કરજો. તો મને પણ ભાવી, તમને પણ ભાવશે. Thank you friends.